નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. G M E R S medical college સંલગ્ન હોસ્પિટલની મુલાકાત લેતા મુખ્ય સચિવ શ્રી રાજકુમાર. મુલાકાત દરમિયાન પ્રભારી સચિવ શ્રી ધનંજય દ્વિવેદી અને જિલ્લા કલેક્ટર શ્રી એમ નાગરાજન રહ્યા ઉપસ્થિત. મુખ્ય સચિવ શ્રીએ હોસ્પિટલમાં આવેલ દર્દીઓ સાથે સંવાદ કરી હોસ્પિટલમાં અપાતી સારવાર વિશે જાણકારી મેળવી. મુખ્ય સચિવશ્રીએ જીએમઈઆરએસ મેડીકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ ખાતે સમીક્ષા બેઠક યોજીને સંબંધિતોને જરૂરી સૂચના, માર્ગદર્શન આપ્યા. આજરોજ મહેસાણા જિલ્લાના વડનગર ખાતે મુખ્ય સચિવ શ્રી રાજકુમારે વડનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજની હોસ્પિટલની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન પ્રભારી સચિવ શ્રી ધનંજય દ્વિવેદી અને જિલ્લા કલેક્ટર શ્રી એમ નાગરાજન ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય સચિવશ્રી અને પ્રભારી સચિવશ્રીએ વડનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગ, સીટી સ્કેન, સોનોગ્રાફી વિભાગ, કેસબારી, emergency medicine ward, pharmacy store અને ડાયાલિસિસ વિભાગ સહિતના વિવિધ વિભાગોની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મુખ્ય સચિવશ્રીએ હોસ્પિટલમાં સારવાર અર્થે આવેલ દર્દીઓ સાથે સંવાદ કરીને હોસ્પિટલમાં અપાતી સારવાર વિશે જાણકારી મેળવી હતી.
સચિવ શ્રી ધનંજય ત્રિવેદીના ઉપસ્થિતમાં વડનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મુખ્ય સચિવ શ્રી હોસ્પિટલમાં મેડિકલ કોલેજની સુવિધા અને સારવાર વિશેની વિગતો મેળવીને સંબંધિત જરૂરી સૂચનો અને માર્ગદર્શનો આપ્યા હતા. આ તકે મુખ્ય સચિવશ્રીએ વડનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલ ખાતે આવનાર તમામ દર્દીઓને ઉત્તમ સારવાર મળી રહે અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં વધુમાં વધુ દર્દીઓને સારવાર મળે તેવી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવા તાકીદ કરી હતી. આ વેળાએ ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હસરત જેસ્મીન, નિવાસી અધિકારી કલેક્ટર શ્રી એસ સી સાવલિયા, ખેરાલુ પ્રાંત અધિકારી શ્રી તેમજ મેડિકલ કોલેજના ડીન મનીષ રામાવત સહિત સિવિલ હોસ્પિટલના વિવિધ વિભાગના મેડિકલ ઓફિસરો ઉપસ્થિત રહ્યા હતા.